ટેટ પરીક્ષા અને જૂની પેન્શન સ્કીમ મુદ્દે શિક્ષકોના આંદોલનના મંડાણ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ રાષ્ટ્રવ્યાપી આંદોલનમાં જોડાશે. ચોવીસમી નવેમ્બરે દિલ્હીના જંતર મંતર ખાતે ઓપીએસ મુદ્દે આંદોલન. ગુજરાતમાંથી પંદરસોથી બે હજાર શિક્ષકો દિલ્હી જશે. શિક્ષક હિતના પ્રશ્નોને ઉકેલવા સંઘ કેન્દ્રમાં રજૂઆત કરશે. ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. દિગ્વિજયસિંહજી, હવે જે આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે, કયા મુદ્દાઓને લઈ અને આંદોલન રહેશે અને કયા પ્રકારની રૂપરેખા રહેશે આ આંદોલનની?
સમગ્ર દેશના તમામ રાજ્યો ચોવીસ તારીખે જે ટેટ પરીક્ષા છે, જે દસ પહેલાના જે જૂના શિક્ષકો માટે પણ જે સુપ્રીમ કોર્ટની અંદર જે જજમેન્ટ આવેલું એની સામે સમગ્ર અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અમે કેવિએટ પણ દાખલ કરેલી છે, અપીલ દાખલ કરેલી છે અને ચોવીસ તારીખે આ ટેટ પરીક્ષાના વિરોધમાં ગુજરાતમાંથી પંદરસોથી બે હજાર શિક્ષકો અને બે હજાર પાંચ પછીના જે શિક્ષકો છે એની અલગ અલગ ચોવીસ તારીખે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ અને અન્ય મંડળો દ્વારા કાર્યક્રમ આપવામાં આવેલ છે અને પચીસ તારીખે પણ બે હજાર પાંચ પછીના એક કાર્યક્રમ જંતર મંતરમાં છે. આમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ અનુસાર મારી જવાબદારી અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે અને ગુજરાતના પ્રમુખ તરીકે જ્યારે છે ત્યારે ગુજરાતમાંથી દરેક અલગ અલગ રાજ્યના જિલ્લાઓમાંથી બે હજાર શિક્ષકો એક દિવસના ધરણાના કાર્યક્રમમાં અમે ઉપસ્થિત રહેવાના છે અને અમે સરકાર, કેન્દ્ર સરકાર પાસે બે હજાર પાંચ પછીનાને પેન્શન મળે અને ટેટ પરીક્ષા છે એ સરકારે અમલવારી કરી છે અને ગુજરાતમાં એ પરીક્ષા લેવાય છે અને પરીક્ષા મુજબ જ ભરતી નિયમ મુજબ થયેલી છે. તો સમગ્ર દેશમાં આ પરીક્ષા જે છે એ માટેના વિરોધમાં અને બે હજાર પાંચ પછીના ને જૂની પેન્શન માટે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલ છે.
જી, આ ઉપરાંત કેન્દ્રમાં કઈ રીતની રજૂઆત રહેશે આ પ્રશ્નોને લઈને?
કેન્દ્રની અંદર પણ લેખિત અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કરી દેવામાં આવેલી છે. જેમ કોર્ટમાં અપીલ કરવામાં આવેલી છે એમ તમામ રાજ્યો વતી અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ સાથે તમામ રાજ્યો છે જોડાયેલા છે અને એ રજૂઆત છે એ કેન્દ્ર સરકારના તમામ મંત્રીઓને અને શિક્ષણ મંત્રીએ પણ કીધું છે કે આ બાબતે અમે ચર્ચા ચાલે છે અને સો ટકા પોઝિટિવ નિર્ણય કરશું એવી એમને જ્યારે રૂબરૂ બિહારની અંદર અમારા પ્રતિનિધિઓની મુલાકાત થઈ ત્યારે એમને એવી ખાતરી આપેલી છે.